નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક ઋત્વિક પુરોહિત અને એમની ટીમના ઉપક્રમે ભારત ભાગ્ય વિધાતા કાર્યક્રમનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. દેશની દિશા અને દશા નક્કી કરતા આ પ્રખર બૌદ્ધિક કાર્યક્રમ અંતર્ગત આગામી દિવસોમાં તબક્કાવાર કાર્યક્રમો યોજાનાર છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વ્યક્ત કરાયેલી સંકલ્પના, જેમાં વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતની જે કટિબદ્ધતા છે એને પૂર્ણ કરવામાં યુવાઓ અને મહિલાઓની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ રહેવાની છે. ત્યારે વડોદરામાં ભારત ભાગ્ય વિધાતાના લોન્ચિંગ થકી સામાજિક કાર્યો સાથે યુવાઓ એકત્રિત થઈને ભારતના સર્વાંગી વિકાસમાં જોડાય તે માટે યુવા સામાજિક આગેવાન ઋત્વિક પુરોહિતે એક અનોખું અને નવું મિશન હાથ ધર્યું, જેનું લોન્ચિંગ આજ રોજ વાણિજ્ય ભવન ખાતે કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2047માં ભારત દેશ જ્યારે આઝાદીના 100 વર્ષની ઉજવણી કરશે ત્યારે ભારત એ સંપૂર્ણપણે વિકસિત રાષ્ટ્ર હોય એવી સંકલ્પનામાં યુવાઓની ભૂમિકા પણ અત્યંત અગત્યની પુરવાર થવાની છે. ત્યારે ભારતને ભાગ્ય વિધાતા કઈ રીતે બનાવી શકાય એ માટેનું મનોમંથન, એના વિચારો, યોજનાઓ અને એના દ્રષ્ટિકોણને લોકો સુધી રજૂ કરવાના ઉત્કૃષ્ટ ધ્યેય સાથે આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારત ભાગ્ય વિધાતાના લોન્ચિંગ કાર્યક્રમમાં વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, એફઆરસી સમિતિના સભ્ય કૃણાલ બ્રહ્મભટ્ટ, તાપી જિલ્લાના સ્માર્ટ વિલેજ તરીકે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત એવા બુહારીના છેલ્લા 10 વર્ષથી સરપંચની ભૂમિકા અદા કરતા સુરત દેસાઈ, જાણીતા એડવોકેટ નોટરી અશ્વિન ત્રિવેદી અને જાણીતા પત્રકાર યુવરાજ લોકરણા સહિત નેશન પ્લસ ન્યૂઝના એડિટર ઇન ચીફ વશિષ્ઠ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સંકલ્પનાને સિદ્ધ કરવા માટે આયોજિત ભારત ભાગ્ય વિધાતાના લોન્ચિંગ કાર્યક્રમથી અત્યંત પ્રસન્નતા વ્યક્ત કરતા ડોક્ટર જયપ્રકાશ સોનીએ ઋત્વિક પુરોહિતને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે હવે આ દેશ જ્યારે આઝાદીનો અમૃતકાળથી પસાર થઈ રહ્યો છે ત્યારે નિશ્ચિતપણે આ પ્રકારના કાર્યક્રમો યુવાઓને ચોક્કસપણે માર્ગદર્શન પૂરું પાડશે.
આજે અહીંયા વાણિજ્ય ભવન ખાતે ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભારત ભાગ્ય વિધાતા યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજનો જે યુવાન છે એ કાલનું ભારતનું ભાગ્ય છે.
આપણા નરેન્દ્રભાઈ આદરણીય વડાપ્રધાન એ તો કહે છે કે આજના યુવાનો જે છે એ જ ભારતને વિકસિત ભારત બનાવનાર છે. યુવાનોનું યોગદાન બહુ મોટું યોગદાન રહેવાનું છે. આજે ભારતની અંદર 50%થી પણ વધુ યુવા વર્ગ છે અને કોઈ પણ દેશમાં જ્યારે યુવાનો કોઈ ઠાની લે છે તો એ પ્રમાણે કામ થતું જ હોય છે. યુવાનોના આદર્શ એવા સ્વામી વિવેકાનંદ પણ એવું કહેતા આજથી 150 વર્ષ પહેલાં કે 21મી સદી એ ભારતની સદી છે. એ નરેન્દ્ર બોલીને ગયા છે, બીજા નરેન્દ્ર સાકાર કરવા જઈ રહ્યા છે. 1947માં ભારત આઝાદ થયું ત્યારથી લઈને 2047 એટલે કે 100 વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધીમાં ભારત વિકસિત બને એવો એક સંકલ્પ પણ કરવામાં આવ્યો છે. એ સંકલ્પ કોઈ પૂર્તિ કરી શકશે તો આજનો યુવાન જ કરી શકશે. એટલે આવા કાર્યક્રમોના માધ્યમથી યુવાનોને એક માર્ગ મળે, એક પ્રકારનું ડાયરેક્શન મળે કે આપણે શું કોન્ટ્રીબ્યુટ કરી શકીએ, એવા પ્રકારનું એક માધ્યમથી આ કાર્યક્રમ આયોજિત કર્યો છે. એ બદલ આ ટ્રસ્ટ, એમના મુખ્ય આયોજક ઋત્વિકભાઈ અને એમના સૌ સાથી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું.
ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક ટ્રસ્ટી અને ભારત ભાગ્ય વિધાતાના સંયોજક એવા ઋત્વિક પુરોહિતે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં વર્ષ 2047માં વિકસિત ભારતની સંકલ્પનાને સિદ્ધ કરતા વિવિધ તબક્કાવાર કાર્યક્રમો વડોદરાની ધરતી ઉપર યોજાશે, જ્યાં સમગ્ર દેશના યુવાઓ મનોમંથન પણ કરવાના છે. આગામી દિવસોમાં શહેર જ નહીં પરંતુ આ રાષ્ટ્રને પર્યાવરણ રક્ષાથી માંડીને પ્લાસ્ટિક મુક્ત કઈ રીતે કરી શકાય તે માટેના નક્કર પગલાઓ લેવા માટેનું પણ આયોજન હાથ ધરાયું છે.
ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ ભારત ભાગ્ય વિધાતાના નામે એક યુથ કોન્ક્લેવ તથા એક યુથ પાર્લામેન્ટનું લોન્ચ ઇવેન્ટને ખુલ્લી મૂકવામાં આવી છે, જેની અંદર યુથ કોન્ક્લેવની અંદર પાણી, પર્યાવરણ અને પ્લાસ્ટિક આ ત્રણને આવનારા 2047 સુધીમાં જ્યારે ભારત વિકસિત ભારત બની રહ્યું છે ત્યારે આ વસ્તુને આપણે પર્યાવરણ અને પ્લાસ્ટિકથી કેવી રીતના આપણા ભારતને શુદ્ધ અને સ્વચ્છ બનાવી શકીએ તેની માટેનો એક ધ્યેય લેવામાં આવ્યો છે. જેની અંદર અમારી સંસ્થા દ્વારા સમગ્ર વડોદરામાં 1000થી પણ વધુ દુકાન, લારી, રેસ્ટોરન્ટ પ્લાસ્ટિક મુક્ત કરવા માટેના પ્રયાસો કરાશે. બીજી વસ્તુ, 1000 પાણીની બોટલના ટ્રીગાર્ડો એ વડોદરાના રોડ પર અમારી સંસ્થા દ્વારા લગાડવામાં આવશે. એની સાથે સાથે યુથ પાર્લામેન્ટ એટલે સમગ્ર ભારતમાંથી અલગ અલગ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ અહીંયા આવવાના છે. ટોટલ 10,000 વિદ્યાર્થીઓ વડોદરા ખાતે જોડાશે અને એક યુથ પાર્લામેન્ટ જેવી રીતના દિલ્હીમાં પાર્લામેન્ટ છે એ જ રીતની પાર્લામેન્ટ વડોદરા શહેરમાં પણ યોજાશે. તમે જોઈ રહ્યા છો કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ કીધું છે કે 1 લાખ યુવાનોને આપણે કોઈપણ પોલિટિકલ પાર્ટી કે કોઈપણ સંસ્થા સાથે જોડીએ અને એની અંદર કંઈ ને કંઈ બદલાવ આવે એની માટે અમે આ એક ભારત ભાગ્ય વિધાતાના પ્લેટફોર્મ થકી એની અંદર યુવાનોને જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વારંવાર ગ્રામ વિકાસની ઉપર સતત ભાર મૂકવામાં આવ્યો છે, ત્યારે તાપી જિલ્લાના બુહારી ગામ જે સ્માર્ટ વિલેજ તરીકે પણ ઓળખાય છે અને એટલું જ નહીં પરંતુ સુરત દેસાઈ એ સમગ્ર દેશના સૌથી યુવા સરપંચ તરીકેની જવાબદારીનું નિર્વહન પણ કરી ચૂક્યા છે. ત્યારે સતત બીજી ટર્મ માટે ચૂંટાયેલા સરપંચ એવા સુરત દેસાઈ પણ આ કાર્યક્રમમાં પેનલિસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ભારત ભાગ્ય વિધાતાના શીર્ષક હેઠળ આયોજિત આ કાર્યક્રમ થકી યુવાઓમાં એક અનેરા ઉત્સાહનું પણ સર્જન થયું છે.
ભારત ભાગ્ય વિધાતા દ્વારા યુથ પાર્લામેન્ટનું આયોજન થનાર છે, જેના આજે આ લોન્ચિંગ ઇવેન્ટ હતી. આ લોન્ચિંગ ઇવેન્ટ યુવાનો મેક્સિમમ યુથ પાર્લામેન્ટમાં જોડાય. 2047માં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે કે દેશ વિકસિત બને, અને આજે જ્યારે ભારતમાં 65% યુવાનોની વસ્તી છે, ત્યારે વધુમાં વધુ યુવાનો દેશ પ્રત્યે, દેશ હિતમાં આગળ વધે એ માટેનો આ મુખ્ય હેતુ છે અને યુવાનો પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવામાં સહયોગી બને એ મુખ્ય ઉદ્દેશ સાથે આ યુથ પાર્લામેન્ટનું આયોજન થનાર છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.